થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા તથા police sub inspector CP Chaudhary અને થરાદ ડિવિઝનના સંયુક્ત ઉપક્રમે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ જે છે એ રાખેલ હતો અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને આજ અમે લગભગ 10 ગુનાનો મુદ્દામાલ જે ચોરીમાં ગયેલો હતો અથવા અન્ય રીતે જે હતો એ મુદ્દામાલ અમે શોધી કાઢી અને જે એમના જે ખરેખર માલિક હતા એ માલિકને કોર્ટના હુકમથી અમે 7,40,000 જેટલો મુદ્દામાલ એ લોકોને પરત કરેલો છે. અને લગભગ 10 ગુનાનો મુદ્દામાલ છે અને લગભગ એમના હિસાબે એક તો આખા ગામના મંદિર ચોરીનો મુદ્દામાલ હતો જે 8 લાખ જેટલો મુદ્દામાલ હતો, એ 8 લાખમાંથી 7 લાખનો સમથિંગ મુદ્દામાલ અમે એને પરત આપેલો છે. બાકી મોબાઈલો છે. આમ કુલ 10 ગુનાનો મુદ્દામાલ અમે આજરોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને અમારા એસપી શ્રી અક્ષય મકવાણા સાહેબ અને આઈજીપી શ્રી અમારા ચિરાગ કોરડિયા સાહેબની સૂચનાથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને લોકોને તેઓને પરત કરેલ છે.
તાલુકાના ગણતા ગામે ગોગ મહારાજના મંદિરે જે ચોરી થયેલ હતી તે લગભગ 7થી 8 લાખની ચોરી હતી. વત્તા થરાદ પોલીસની સરાહનીય કામગીરીને લીધે 24 કલાકમાં તે ચોરી શ્રી આપણા ડીવાયએસપી સાહેબ શ્રી બારોતરિયા સાહેબ, આપણા પીઆઈ શ્રી રાઠવા સાહેબ અને સીપી ચૌધરી સાહેબના ખૂબ જહેમત અને તેમના સ્ટાફના ખૂબ જહેમતથી તે ચોરી અમને આજે પરત મળી ગયેલ છે. તે થરાદ પોલીસનો અમે ખૂબ ખૂબ હૃદયથી ગામ લોકો, ગણતાના તમામ ગામ લોકો અને હું ગેળા સરપંચ તરીકે પણ એમનો સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પોલીસ સ્ટેશનને અને ધન્યવાદ આપણા સ્ટાફને. આ સ્ટાફે જે ચોરીના મોબાઈલ હતા તે પણ આજ પરત મળ્યા છે. મારો ફોન પોતાનો પોલીસ હસ્તક મળેલો હતો અને મેં ફોન કર્યો, તરત સવારના સાહેબે ફોન કરીને કીધું કે તમારો ફોન મારે ત્યાં પોલીસ સ્ટેશનમાં પડ્યો છે. તો ધન્યવાદ છે આપણા પોલીસ સ્ટેશનને. આજકાલ આપણો સ્ટાફ બહુ સારો છે. આપણા સ્ટાફે હાલમાં આપણો સ્ટાફ આપતા કરીને આજુબાજુના ગામડામાં દારૂનો પણ 60થી 70% બંધવારો થયો છે. આટલી આપણી પોલીસે કામગીરી કરી અને કરે છે.
ઓકે.